ધ્રાંગધ્રામાં ભરવાડ સમાજના તેજસ્વી તારલાઓના સન્માન સમારંભ. એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ સહિત કુલ એકસો ચોસઠ ભાઈ બહેનોનું સન્માન કરવામાં આવ્યું. ભરવાડ સમાજમાં સમગ્ર ગુજરાતમાં શિક્ષણની જ્યોત પ્રગટાવનાર ભરવાડ સમાજના ભીષ્મ પિતામહ દિવંગત સુરાભાઈ પુનાભાઈ ભરવાડની એકસો આઠમી જન્મજયંતિ નિમિત્તે ધ્રાંગધ્રા શહેર અને તાલુકા સમસ્ત ભરવાડ સમાજ સન્માન સમારોહ સમિતિ દ્વારા દાતા વાઘાભાઈ ગરિયાના પરિવારના મંદિરે શ્રી બુટ ચામુંડાધામ, મયુરનગર, ધ્રાંગધ્રા ખાતે યોજાયો હતો.
આજ રોજ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં ભરવાડ સમાજમાં ત્રીજો શૈક્ષણિક સેમિનાર યોજાયો, જેમાં ધ્રાંગધ્રા શહેર અને ધ્રાંગધ્રા તાલુકાના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો તેમનું સન્માન કરવામાં આવ્યું. તેમજ અમારા સમાજના ભીષ્મ પિતા ગણાય એવા શ્રી પૂજ્ય પૂજ્ય શ્રી સુરાદાદાની એકસો આઠમી જન્મ જન્મજયંતિ નિમિત્તે આ સરસ મજાનું આયોજન ધ્રાંગધ્રાના સમાજમાં અમારે જે કંઈ વિદ્યાર્થીઓ ધોરણ દસ બાર કોલેજમાં દરેકને સન્માનિત કર્યા અને શિક્ષણ ક્ષેત્રેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ પ્રોફેસરો, કર્મચારીઓ દરેકનો આમાં સન્માનિત કરવામાં આવ્યા અને ધ્રાંગધ્રા શહેરની અંદર આ ત્રીજો શૈક્ષણિક સેમિનાર હતો અને સમાજમાં શિક્ષણ ક્ષેત્રે જે યોગદાન બધાને આપવું અને શિક્ષણ ક્ષેત્રે આજની આજના યુગમાં શિક્ષણ એ જ શક્તિ છે એવા પરિસરમાં આવો સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તેમાં પૂજ્યશ્રી સુરાદાદાના પરિવારના કુટુંબો બધા, પરિવારના સભ્યો બધા હાજર હતા. સુરસાગર ડેરીના માજી ચેરમેન શ્રી બાબાભાઈ ભરવાડ તેમજ તાલુકા શહેરના તમામ આગેવાનો અને જેને આવું સરસ મજાનું કાર્ય કર્યું છે એવા ધ્રાંગધ્રા શહેર અને સમાજના અગ્રણીઓ દર વખતે આવો સન્માનિત કાર્યક્રમ કરે છે એ બદલ એ સૌનો અને મને બોલાયો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય ગોપાલ.
નમસ્કાર, જય ઠાકર. મારું નામ મુંધવા કનુબેન નવઘણભાઈ છે. આજે અમારા સમાજનો ત્રીજો શૈક્ષણિક સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં તેજસ્વી તારલાઓ દોઢસોથી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને જે દીકરીઓએ ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરી છે તે લોકોનું સન્માન અને તેમના સાથે તેમના માતા પિતાનું પણ વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું, જેથી આ દીકરીઓ પ્રત્યેના જે કુરિવાજો સમાજમાં ચાલી રહ્યા છે તેને એક નવી દિશા મળે અને દીકરીઓને ખૂબ આગળ ભણાવવાની પ્રેરણા મળે એ માટે આ કાર્યક્રમને યોજાવામાં આવ્યો હતો. અસ્તુ.
આ સન્માન સમારંભ સુરસાગર ડેરીના ચેરમેન નરેશ મારુના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો, જેમાં દિવંગત સુરાભાઈ ભરવાડના પરિવારજનો, ગોપાલક શૈક્ષણિક સંકુલ સુરેન્દ્રનગરના પ્રમુખ બાબાભાઈ ભરવાડ, કાળુભાઈ ભરવાડ સહિત ભરવાડ સમાજના વિવિધ આગેવાનો, દાતા પરિવારના સભ્યો, પ્રોફેસરો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. સમારંભ દરમિયાન કુલ એકસો પચાસ જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો અને સ્પોર્ટ્સના ખેલાડીઓ ઉપરાંત જાપાનના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપનારા પ્રોફેસર રાજેશ ભરવાડ સહિત યુનિવર્સિટી સ્તરે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલ પ્રોફેસરો તેમજ નવનિયુક્ત કર્મચારીઓ અને દાતા પરિવારના સભ્યો સહિત કુલ એકસો ચોસઠ જેટલા ભાઈ બહેનોનું સન્માન કરવામાં આવ્યું. આ સમારંભમાં ગોપાલક શૈક્ષણિક સંકુલના પ્રમુખ બાબાભાઈ ભરવાડ, સુરસાગર ડેરીના ચેરમેન નરેશ મારુ, પ્રોફેસર પ્રેમચંદ કોરાલી, ઈશ્વરભાઈ ભરવાડ, રાજેશ ભરવાડ, બળદેવ સરૈયા, ગોપાલ ગમારા વગેરે પ્રાસંગિક પ્રવચન દ્વારા વિદ્યાર્થીઓને પોતાનો ધ્યેય નક્કી કરીને સફળતા પ્રાપ્ત કરવા અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન સમાજની દીકરીઓએ કર્યું હતું.
Associate Professor of English at Department of English, Shri Govind Guru યુનિવર્સિટીમાં છું અત્યારે. અને આ પ્રોગ્રામમાં આવીને મને ખૂબ જ આનંદ થયો કે આ એવું પ્રોગ્રામ છે કે જેને શિક્ષણને અ, આટલું મહત્ત્વ આપ્યું છે. ખાસ તો અહીંયા આગળ મોટાભાગના જેમને એવોર્ડ મળ્યો છે એ બધી જ દીકરીઓ છે અને એનાથી મને વિશેષ આનંદ થાય છે કે અમારો સમાજ હવે એ દિશા તરફ આગળ વધી રહ્યો છે. ખાસ તો દીકરીઓને જે પ્રોત્સાહન મળી રહ્યું છે, એજ્યુકેશનલ લીડરશીપમાં ખાસ કરીને હવે એમને પ્રાધાન્ય મળી રહ્યું છે, તો જેનાથી અમારો સમાજ હવે સાચી દિશામાં જઈ રહ્યો છે. હું આશા રાખું છું કે હવે આવા જ પ્રોગ્રામ કે જેમાં ખરેખર માત્ર ને માત્ર બીજું કંઈ નહીં પણ એજ્યુકેશનને પ્રાધાન્ય આપવામાં આવે અને I really hope કે we we achieve that milestones very soon.
અહેવાલ ધર્મેશ રબારી, લોકાર્પણ.